મારી વિહેતમાં ફૂલવાડીમાં ફૂલ વેણવા જોતો રે.
શોમા, મને લાગતું નહીં કે તારા કોમમાં કોઈ શાર હોય.
હા. મારા કોમમાં તો બુડા જબરો શાર છે, બહ બહ રૂપિયા કર્યા છે.
એ તો બરોબર છે, 200 200 રૂપિયા કર્યા છે, પણ કોમ શું કરવાનું છે એ તો કે.
અલ્યા, ખાલી આ પેલી તમાકુ ની આવતી તમાકુ, એના હોઠો મેં ખાલી સેવ સેવ જ લેવાનું છે.
હા, એટલે તમાકુ હોઠામાં સેવ સેવ શું આવે એ તો કે.
અલ્યા, પેલું નેદોમાં નહીં તું ખાલી પારીઓ જ ખાલી હોરવાની છે.
ગારા કાઢવાના એમ કે
તાન કલાકમાં તો પતાઈને જતા રહીશું બહ બહ રૂપિયા લઈને.
એ બધું તો બરોબર છે, પણ પેલી બે પેક માર્યા પણ કોઈ શાર આવ્યો નહીં, કોઈ હજી પશો બશો ફરાતી નહીં.
તે કોઈ હાલ ના હાલ તો થોડો આ વાયરો તો આમાં આ બધે બરાબર એક પરી નહીં. હમણાં પેલો શેઠિયો જાય ને એટલે સોટો સોટો ગુંટો ગુંટો મારીને એવું કામ કરીએ ને,
હા, 200 રૂપિયા મજૂરી કરે હિંમત 80 રૂપિયા તો પી ગયા આપડે વચ્ચે હું કંકોરું.
જે વધુ એ વધે.
હા, હું કઉ છું શેઠિયાને કહી દેજે તી ઓર્ડર લીધો હતો, ના હોય તો પેલી ચીખી પાપડી અને પોઈનો એલ્બો પડી આવે, ચા તો નહીં મંગાવલો કે નશો ઉતરી જાય.
એ તો સાચી વાત યાર, ચા ના પીવાય યાર હો.
કોમ આપણે ટકોરા જેવું કરવાનું છે, ફરિયાદ ના બી જોઈએ આપણે ઘેર.
તાન યાર.
આપડી તો હવે લાવે એવો હોય દેખાય.
આખા ગામમાં આપણે ઓર્ડર લેવાના એવું કામ કરવાનું છે. આવું કામ તો મેં મારા નાનપણમાં બહુ કામ કર્યું આવું તો,
હા, તે તને ચમ કહેતો તો કે તાર હું હોચ કરવાનું.
પણ આ તો ખાસો ટાઈમ થઈ ગયો મને આવું બધું કામ કરે એટલે.
હા, તે હે ને તો સેવ સેવ લઈ લેવાનું.
અને પેલો બેઠો લાલ બુશર્ટ વાળો હીરો જ નહીં,
એ ચશ્મા પહેરીને બેહ્યો ને એ સજો.
ચશ્મા પહેર હીરો છે પિક્ચર નો.
હવે પૂંછરું ભાઈ જોવાના કે હીરો છે કે વિલન છે, આપણે શું કામ છે? આપણે તો કામ કરવા આયા, કોમથી મતલબ રાખવાનો.
હું શું કઉ છું, એને ફોફલાઈને પેલો ઘેર મોકલી દે કે ના હોય તો પોણી નાસ્તો લઈ આવો, અમે અમારી રીતે કોમ કરી જઈશું. લકા પાછો કે આ કરો આ કરો આ કરો, મને એ ખાસ એલર્જી છે પાછી.
મને સલે એને જઈને તરત આપણે એમ જ કહી દઈએ કે ભાઈ તમે નાસ્તો લઈ આવો, આમાં તમે આવતા આવતા ત્યારે અડધું પતાવી દઈ આવું.
આ 200 રૂપિયા વાળા મજૂર કર્યો હોય નેદવા માટે, તે મારા દેખાતા જ નહીં. 9 વાગવા આયા અને આ ખેતરમાં શું કરશે કોમારે?
હો આયા.
આ ભાદરવાની ભેંસો આ 10 10 વાગ્યા સુધી હવે અરે આવો. અરે તમે લે,
ભાદરવાની ભેંસો આ તો માક્ષર મહિનો ફો મહિનો ના આવ્યો છો માં.
બહુ મહિનો જ આવ્યો ને તાન હું આવ્યું.
અલ્યા પણ તમને ખબર પડે અલ્યા, લોકોના ખેતરમાં આટલા વાગે કોમે જો એટલે તમે લે.
પણ યાર જોવો તો ખરી યાર, ભાની હોળી અમે રહીએ છીએ અને એટલા બધે હેડ આવવા નહીં યાર.
ઓમાં
અરે રાતે 5 વાગે ઉભો થઈ હર્યા હો તો આવી ના જો 7 વાગે.
શોમાં ઉભો ઓમાં શું હશે ખબર? ભાની હોળી અમારું ઘર છે અને પેલો કહેવત નહીં કે મોમાનું ઘર છે એટલા દીવો બળે એટલા એકલા તો તમાર.
તે કીધું હોત તો હું તેરવા આવો બે જણોને.
એ તો વાત સાચી કરી, પણ હું કઉ છું અમે આ છે મોરા પણ હાટ 1 વાગે મન સોર્યો.
આબુ તો કે બાઈક લઈને યાર.
અમારું કોમ તમે જોવો ખાલી, ના હોય ને તમે પણ કરવાનું છે હું એ તો કયો.
આઈ જા આ બાજુ, બતાવી દઉં કોમ તમને.
શું માં બાજુ જા.
જો આ બે તમાકુના હોઠા હે ને, ઈકણ પગને મેલવાનો અને સીધો પાવર ટચકો મારવાનો આટલા ત્યાં નેદો પણ કાપવાનું, પણ હોઠો કાપવાનો નહીં.
હા, પગની મેલવાનો. હા, હોઠો હોઠો તો ના કપાય, અમારા જીવના જેમ સાચવીશું.
અરે એ તો યાર અમને ખબર છે યાર, તમે જોમેલા મજૂર છીએ યાર.
આ એક હોઠો તને ખબર જ કેટલા રૂપિયાનો છે?
કેટલા પૈસા?
એક હોઠો 500 500 રૂપિયાનો છે.
વાત તો સાચી કરી. 19 સાલમાં તમાકુનો ધરુનો ભાવ કેટલો હતો શોમાં?
આ રૂપિયા 70,000 રૂપિયાનો રોપ લાઈન નાખ્યો અંદર ખેતરમાં.
પણ યાર
એક હોઠો કપાવ ના જોવો, તને કહી દઉં પાછો.
અરે નહીં કપાય યાર, અમે તો યાર આમ પૂછ્યા કે મોજીલા મજૂર એટલે કોણ?
મોજીલા એટલે આખા ગામમાં અમે વખણાણીએ છીએ.
એકો બળા યાર, અમારો એકો બળા ક્ષેત્રમ ને બેત્રમ તો એવા મજૂરી અમે કરીએ ને કલાકમાં તો બધું વેરફી નાખીને ઘેર.
અરે મજૂર તો મોજીલું હોય લે પાછું લે.
એ હું કહું છું શેઠ, આપણે બધું પાડી પાડા નહીં પૂછું, અમે અમારું કામ ચાલુ કરી નાખીએ. તમે જો અમારા માટે ઠંડુ ઠંડુ પાણી અને તીખી પાપડી તમે લઈને આવો, એટલા કરી અમે ત્રણ ચાર ચાર રેવડી પાડીએ છીએ.
અલ્યા તમે બે જરા કોમ કરવા કે ખાવા આયા લ્યો કે લ્યા?
પણ નાસ્તો ના જોવો અમારા માટે ચા
અરે નાસ્તો ક્યાં કે લ્યા, ખાવાનું હું લ્યા કે લ્યા? નાસ્તો તો હું લાય ને મારી રીતે.
નાસ્તા નાસ્તો યાર. હા, અને બે મુરા લેતા જો યાર.
અને મુરાનું કોમ પડી ગયું પાછું લે.
મુરા ના.
અરે પાપડી અંગે ખાવાય ને યાર, પેલો પાપડી તો એકલી ડૂચો વાળે યાર.
શોમાં તું બંધ થાક હાલ, તમે લેતા આવો શેઠ, જો અમે ચાલુ કરીએ કોમ. આઈ જા શોમાં બાજુ.
આવતા આવતા તો યાર અડધું થઈ જાય યાર.
અરે કોમ વ્યવસ્થિત કરજે પાછો, હોઠો કપાવો ના જોવો.
અરે નહીં કપાય યાર, બે કપાય
ટકા ટચકાઈ ગાલે પછી કેતો નહીં મને.
આ તો જબરા. હા શોમાં
ચેટલા કપાન ગયો યાર?
એક હોઠાના
હોઠો કાપવાનું કેતો નહીં, ને તો મન કાપવાનું કહી રહ્યો તને હું.
શોમાં શું કે હ, એક હોઠો કપા છે અંદર રૂપિયા 50 રૂપિયા કપાઈ જશે એમ કે હ.
કશો વાંધો નહીં યાર, કપાય તો પૈસા નહીં લેવાના બસ.
કોમ હરખું કરજે પાછા.
તમે જો શેઠ, તમે અને અમારા માટે નાસ્તો લેતા આવો. શોમાં મસાલો બસાલો ખાય તું
મસાલો તો પડ્યો મારા પાહન,
પણ ઈવન પણ મંગાવા દે કે.
અરે પણ ના ખાવા તો કામ તું જોડેથી મંગાવડાવે?
લેતા આવજો બસ.
હારું વાંધો નહીં, જો હેડો ખાલી નાસ્તો પોણી લેતા આવો, હેડો અમે ચાલુ કર.
જજો
આ રોજ રોજ જેમ ફેદી ના વર્તા પાછા આટલામાં.
બધું યાર, આમ પેલી જૂન ઇવેન્ટ ના માથામાં એ બધું થઈ જશે. તમે પોણી ભરતા આવજો યાર.
કોમ વ્યવસ્થિત કરજે પાછો, હું હાલ બી આવું જઈને.
ઈ ચોકન જાય છે, ઓમ જવાનું છે. ન આર્ય ખરું ને, આર્ય ધાર્યો ધાર્યો લેવાની છે. સેવું સેવું કીધું તું ને, હું આરી ઓલ લઈ લઉં, તું આ પાછળ આવી જા.
સેવ સેવ જ લેવાનું છે. હું તો શું કહું, પેલા પેલું કરી લઈએ હેડ કે પેલું લાય હે ગુંટો ગુંટો માર લઈએ, કોમ નહીં થાય યાર.
હા કયું
પેલું આમ જ્યો તો આમ તો આપડે પટાઈ દેવું હમણાં હાલ.
વાત તો સાચી કરી હો. લખ ચોક ભારી જાય તો લોચો પડી જાય.
બહાર જા તો કે
ભૂઈ ભૂઈ બે જાય, ઓઠ બે જાય. તો શેઠિયો ઓઠ થઈ ગયો, એક એક મારી લે.
અને ઠેલ્યો રે ને,
પેલી કહેવત નહીં શોમાં કે ડાઘરો ભાત હોય ને એટલે ઊંઘ ના આવે.
આ ઠેલ્યો રે ને પાછી ઠેલ્યો ખાડો કરીને ગાલ દેજે પાહો, નકર
એ તો ખાડું કઈ ગાલી દે અંદર એટલે ખબર ના પડે. તમાકુ પેલું પાયું. હા, પીધા પછી કોમ સારું થાય છે.
એ મારી ધરતી માં મારી
પીઝા બોલ્યા કોમ.
દેજો ડહ હે.
હા શું થયું? કાઢી ના નાખતો શું? કોમ કરવાનું છે આપણે. શું થયું? ઓટકાર આવ્યો? તારું બેટ જાય. હે, ખટકો કર, ખટકો કર ફટફટ. માટી બધી તો વાર ના હોય શું માં. ગાલ દે.
ચોકન ગાલી લે તું એ લે.
આમાં મૂકી જાય કે હું માટી નાખી દઉં પાવડો ફરી.
લેજે.
કોઈ રમવાની હાય શોમાં કોમ કરવા આવ્યા છે આપણે.
દાટજે દાટ.
એ તો હું દાટી દઉં લે.
મારે જબરું દાખાય લે.
હાય, મજો ખાલી. હવે દિલ ખુલ્યું આપણું, શોમાં કોમ કરવાનું.
હવે જો ખાલી પાવડો ફરે રોમા.
એ તો તું તારી ઓર લઈ લે.
તું એ લે, હું આ લઉં.
એક ઓરમાં હુકા ગુડાય છે? આમ મારી કા આરી ઓરમાં તો હું આરી ઓર લઉં. તો નેદોમાં તો શેઠિયાના પૂંછડામાં ઊંચું નહીં તો એ કોમ કરાવે છે.
મસાલો બસાલો ખાવા દે.
મસાલો લાવ્યો હો?
તાના.
મારો નહીં ખાવો, મને તો ચક્કર આવે તો. તું ખાઈ જા.
મને તો ના આવે યાર. આ હું કહીએ યાર, ચેનો મારેલો હા જોજે.
મસાલો લઈને આવ્યો તો એ શેઠિયાને કે મસાલો એ કે પાટરા કાઢી મેલે, પણ શેઠિયો એવો છે ને, નેદો મને કેટલું થઈ ગયું છે.
રોમા, પીધા પછી મસાલો ખાઈએ ને મારી માણી છોકરાને એવો લાગે ને.
વાત તો સાચી કરી હો, આમ દિલ ખુશ થઈ જાય આપણું હો.
ખુશ થઈ જાય યાર.
જો પછી શિયાળાનો સવારે ઠંડો ઠંડો દારો છે ઉગે હ, એના જેમ આપણે ઠંડુ ઠંડુ થઈ જાય બધું અંદર, ફળ ગરમ લાઈ જેવું આવે.
તારા
પણ ફટોફટ શોમાં કોમ કરીએ, શેઠિયો ખુશ થઈ જાય એવું કરવાનું છે.
અરે બીજી વખત કોમ આલે યાર આપણને.
પણ તું મારા પગ ના કાપી નાખ ભાઈ.
અરે ના કાપુ લે, ટેન્શન લેવાનું નહીં રોમા, ટેન્શન આલવાનું.
શોમાં
હું થયું લે?
કોમ કરવાની તો મજા આવે નહીં શોમાં.
રોમા, હાચીને કાપજો હો.
આવું કોમ તારો ઓર્ડર લઈ જ લેવાના.
અલે લઈ લઈએ પણ હા ને હાચવી નહીં યાર.
હાય શોમાં, અરે અરે,
હવે જ્યાં પચા દાટ દાટ જલ્દી, પેલો આયો તો આને દાટી નાખ લે.
હું તો દાટી નાખું, સમાધિ હાલી દઉં એમ તો.
દાટી નાખ તાની યાર. હમણાં હાલ પેલો ફાસલા તો ઉડાડી મેલશે હમણાં હાલ બહા બહા કર્યા.
ભારે કેટલો ટાઈટ થઈને બોલતો તો ખબર છે?
હું કહેતો તો ખબર, પચ્ચા કાપી નાખે કે એક વાટે પચ્ચા.
કશું વાંધો નહીં તો ભારત આના કે
એટલે અત્યારે તો ભારે નહીં પણ આવે ને એક જ હાચવીને કાપજે બધું.
બીજું કોઈ નહીં શોમાં, પણ આમાં ખરું ને નશો થોડો થવા માંડ્યો છે એટલે કરી રહ્યા. ઓ તારું બેટ જાય, મારા વાદો તી કાપી નાખ્યો.
અલ્યા પણ ઉપડી ગયો, હું શું કરું?
મને લાગતું નહીં કે આ ધણીનું હરખું કોમ થાય. ઢાસે ઢાસરા ઉડાડી ના મારો તો યાર.
ભલે હું તો હાચવી જ કાપતો તો પણ ઉડી ગયું હું.
એટલે પાર નહીં કરવાની, આમ થોડું સમાધિ જેવું આમ આમ કરી દે. અરે આ કેટલી જગ્યા પડી ગઈ શું? તો ભારશે તો મારી માની શોખન તારો તબલો તોડી નાખશે.
પેલા તારી જગ્યા પડી જઈ હોય, મારી જગ્યા પડી જાય. એમ કર, એમ કર, આ પારી મેલીને બીજા પારી જતા રહીએ.
મને એવું કહેતો હતો, એવું કરવું હોય
બીજા પારી હેડો તો આવશે ને તો હમણાં હાલ જોશે યાર, નવી નવી માટી બધી દાટી ને ખબર પડી જાય.
તું બોલ્યા કે કોમ કર, એ તો ભારત ઓકે, એમને તો પૂંછરામે કરવાનો નહીં.
અલ્યા પણ ના તો આગળ નપ, આગળ નપ, પેલા આગળ નપ થોડું. બસ હાચવીને કાપજો. આ વળ્યો છે, હવે વળ્યો રે.
કોમ થોડું હરખું કરજે.
રોમા, મત તો વાવણીઓ થઈ ગયો.
હા
અરે હોઠા ડબલ ડબલ દેખાય લે.
ડબલ તો મને તતન હોઠા દેખાય, પણ આપણે જેમ કોમ કરતા હોય ને એમ જ કરી જવાનું. હા
રોમા
થયું લે શોમાં તો ને
હા
ઊભો થા કે તારું બેટ જાય, પેલો શેઠિયો આવે છે એટલે હમણાં બધું રમણ ભમણ કઈ નાખશે આપણને.
મારા પૂછ રામ ગયો કોઈ બે કરે તું એ આવશે તો કરવું છે તો
અરે હજી તો એક પાડી જ હોત કર્યું શોમાં ચમ આમ કરે યાર.
હારે જ
મને એમ તો મને વાયરો ચડ્યો છે ઠંડીનો, પણ શું કરે?
આ ઠંડો તો આવે. હઈ રોમા આવતી લે પાવડો તો ડકમક થઈ ગયા. હઈ હઈ
અરે આ શોમાં તું નાટક ના કર લે શોમાં.
ફિટ કરજે મારા ભાઈ.
અરે પેલો શેઠિયો આવે રે, તું ટેમ પર નાસ્તો કરવા બે હોય વખત કરી લેજે રે પૈસા. ચમ આમ કરા લે તું?
અરે પણ દાઢી યાર
એટલે તમે કોમ કરો હલે કે વકરને ભૂઈ આલોટવા માટે આયા હલે?
કશું નહીં શેઠ,
કશું નહીં કરી યાર. એ તો પેલો પગમાં ઠોટ આવી હતી કે એટલે છે
એને ટટચી ઉપડી એટલે કોમ તો જબર થાય જો ખાલી.
હું તો વિચારતો કે છોકરો માટે પાપરી ને ચાર બા બધું લઈને જાઉં, અને આ તો બે જણા તમે તો બે જણા ક્ષેત્રમાં આઉટ પાઉટ કરી રહ્યા હો લે.
છોકરા જેવા તો તમે દેખો છે, એટલે મારે તો હાઈટ હાઈટ વરસ થયો.
કઈ રાત હે યાર. અમે તો લાયા પાપડી લાયા ને યાર તમે
મોઢું સંભાળીને બોલવાનું હોય કન તો.
પેલા કોમ કર, કોમ એ તો શેઠે પહોંચ્યો રહી તું લે.
યાર. જોજો આમ ચેટલા આમ આટલા આયા યાર, અડધું શેતર પતાવા આયા યાર અમે. તો તમે કે કશું નહીં કરતા યાર.
અરે એ તને કોમ કરવા લાયો કે આ હોઠા કાપવા લાયો લે?
શેઠ કપાઈ ગયો શેઠ, આ તો શું ખબર
હું
શેઠ
નાસ્તાની લાલચમાં મેં ધોન એક નતું એટલે કપાઈ ગયું.
મારા 500 રૂપિયાનો હોઠો કાપી નાખેલો તી લે.
હા જવા દેજે,
એક તો યાર આટલું વખત જતી કરો યાર.
પણ તમારે મેં શું કીધું તું? એક હોઠો કપાશે તો 50 રૂપિયા કપાશે.
સાચી વાત યાર,
એ વાત સાચી તમારી, પણ એક કપાઈ ગયો હવે શું કરીએ કયો?
જતું કરો યાર, આટલી વખત જતી કરો. હા
હારું હેડ, આટલી વખત જવા દો, આવો હોઠો કપાવો ના જોવો, સીધા 50 રૂપિયા કાપી નાખે.
નહીં હા
રમા આટલી કરજે યાર. હો
હું કમ્પ્લીટ જ કરું,
જે હોદી શેઠો ઓર નહીં પકો તે હોદી પાપડી કે ચા નહીં મળે તમને.
હું કમ્પ્લીટ થઈ ગયો.
કોનો કરું છે?
તે ઉડાઈ મારે લે.
હું એને ઉડાડ્યો, આને ઉડાડ્યો તો હા, હું તો નહીં ઉડાડ્યો હજુ.
હા કોમ કર, કોમ કર, જલ્દી કોમ કર.
અરે મૂકી દે કે શોમાં હોય કનું, તું કોમ તું આગળ જતો રહે.
પણ એ ઉડે પડી મિલા. હા મારે રોમલો તો આગળ જતો રહ્યો યાર.
અરે તું જલ્દી કર કે પેલો ચેટલા પહોંચ્યો?
શેઠ યાર તમે પ્યાને બે હક યાર, હું ફટાફટ જ કામ કરું યાર.
હું કોમ જોવા માટે આવ્યો. અરે એ ફરી બારી જીવો કહું લે, તમે બે જણા મને કંગાલ કરી નાખ્યો લે.
શેઠ યાર, અરે યાર શેઠ પણ અડી ગયું યાર.
આ 500 500 રૂપિયાના ઓઠા તમે કાપી નાખો લે.
આવા નહીં કાપું, બસ આવા નહીં કાપું યાર.
પેલા એ કાપ્યો, એક તીએ કાપ્યો, શેતર કાપી નાખો આખું.
પણ અડી ગયું યાર, હું કરું યાર. ના ના નહીં કાપું યાર, આટલી ભૂલ માફ કરો યાર. હે જતું રહ્યો.
હવે કાપ્યો ને તો મારા જેવો કોઈ ભૂંડો નહીં પછી.
અરે યાર શેઠ બે હોય યાર, પાછા પાછા હું ફરો યાર તમે યાર. શેઠ યાર કમ્પ્લીટ કામ કરી યાર, મારા પાછા પાછા ના ફરશે યાર તમે યાર.
હા કોમ તો તારું વ્યવસ્થિત છે, પણ મને પેલાનું કોમ જોવા જવા દે, એ આગળ આગળ જાય તે.
જોઈ આવો યાર, કમ્પ્લીટ જ હશે.
એટલે ના હોય તો દૂરબીન લઈને જોઈ લેવું હોય કે દેખાતું ના હોય તો કોમ તો કમ્પ્લીટ જ કરીએ છીએ અમે.
કોમ તો વ્યવસ્થિત કરે. જોવું તો પરત કર્યા. તમે મારા હોઠા કાપી નાખ્યા, બે તો કાપ્યા. એટલે એ ખબર નહીં પડતી લ્યા, મારા 500 500 રૂપિયાના હોઠા કપાયા એટલે તમે ક્ષેત્રમાં લ્યા.
શેઠ શેઠ, આટલી વખત જતું કરો, મારી માની સોગન.
શું થયું? શું થયું રમા?
શોમાં કપાઈ ગયો હોઠો યાર.
અરે ચોથી લઈને આવ્યો લે, લે તું હંગાતી.
કશું નહીં, ખાલી એક હોઠો કપાઈ ગયો, આટલી વખત જતું કરો.
50 ના સીધા 100 રૂપિયા કાપી નાખે.
પણ શેઠ શેઠ પાટું તો ના મિલાય નહીં યાર.
પાટું માજ્યું શોમાં ઠંડીનું ચચરી છે એવું.
50 રૂપિયા કપાઈ ગયા તારા ખાતામાંથી.
એ તો ઓછો આવે તો તાના.
50 રૂપિયા કપાઈ ગયા. હવે 150 રૂપિયા તને મળશે. કોમ હરખું રીતે કર હવે.
150 રૂપિયા. સારું સારું, વાંધો નહીં.
હારું હો. રમા, હાચવીન કર કમ.
તું તારું કર કે ભાઈ.
ઈમન એમને પાટું ખાધું, એમને એમ પાટું ખાધું.
કમ્પ્લીટ જ કરું હું તો.
ફૂંડી જવા હટ કામ કર કે.
ના હોય તો પેલાનું જોઈ આવો કે એ તો ગાલી દે અંદર કાપી કાપી.
હું એનું જોઈ આવો હવે, કાપતો બાપતો નહીં ઓઠા પાછા.
ચરાય તમ તાર ચરાય.
તું હરખું કરે કે તને પછી પેલા જેમ પાટું પડશે હમણાં.
શેઠ, આપણે તો કહેવાનો આવાજ ના યાર. આપણે તો યાર મોજીલા મજૂર યાર કરેલો કોમ.
અરે એ આવું કરે લે તું લે.
એ એ શેઠ વાગે યાર.
હે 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 હે, મારું રોશન મારવા આયા તમે ક્ષેત્રમાં લે.
એ શેઠ, ઓ બાપા વાગે યાર. વાગે યાર શેઠ. અરે યાર, પણ શેઠ પૈસા કાપી લે કે યાર, તમે મારવાનું શું કરો યાર?
અરે
હું થયું છે તમે તો?
અરે ચોથી આયા એટલે તમે બે જણા લે.
અરે આ તો નમા યાર એક જાતનો યાર.
તું મને ના મારે કે લે.
અરે શોમાં પણ,
અરે પણ પૈસા કાપી લેવાના યાર, મારવાનું થોડો
હા હા,
અરે શોમાં ઉભો થાય.
હોય અમે યાર.
મને 500 500 રૂપિયા હોઠા કાપી નાખો એટલે તમે લે.
આ યાર આવું તો યાર કોઈ ક્ષેત્રમાં અમે નહીં કરતા યાર આવું કોઈ.
અરે શેઠ, શેઠ, હા વાંધો નહીં, તો કપાઈ જાય. અમે એવું ના હોય, તમાકુ તમારે હારી છે, ઉન્ની સાલમાં ભગવાન હારું હાલવા આવ્યો.
આ તમે બે જણા 50 50 કાપે, આવો હોટું કપાય સીધા 100 100 રૂપિયા કાપી દઈએ.
ડાયરેક્ટ જ
ડાયરેક્ટ જ હો હો કપાય છે હવે. આ જો હેડો આગળ જો વાકે તો ખુશખુશ કરશો ને હવે જરા.
શોમાં,
એ આગળ એટલે આગળ હેડ.
શોમાં આગળ આવી જા.
શેઠ યાર, પાટમ પાટા તો મારા યાર સામે આવતી નહીં.
એમને પૈસા આલું તમે બે જણા હું.
જજે પેલું ચાણું લેતા જઈએ યાર, ખાઈએ થોડું થોડું યાર.
ભૂખ લાગી છે, પાપડી ચાલ ચીખી ચીખી ખાઈ લઈએ.
ઓય ગળામાં દુખાઈ રહ્યો, લેતા જઈએ યાર.
કોમ કર કોમ, છોનું મનું પાપડી ખાધ્યા વગર. અહીં તો 10 વાગ્યા નહીં, કોમ કર તમે પાપડી ખાવી એટલે.
મને ખબર હતી શોમાં તારા કોમમાં કોઈ શાન નતો આવવાનો. તું એવો હોગ્યો છે ને, મને લાગતું નહીં કે આજે પૈસા એ ફાડીએ ઉપરથી આપણે તો પેલા 80 80 રૂપિયા પડી જવાના.
એ રોચો ગયો મારી માણી શકો ઉપર તો તમને નહીં લે રોઈ લે.
શી ખબર.
કોનો ઉપર આવો એટલે તમારે હજુ લે બીજા લે.
હમણાં હાલ પર ફરી મારી તો નાહી જાય ના કરતા એવું કરે તો.
કોમ કર કોમ વ્યવસ્થિત, કોમ વ્યવસ્થિત કરે. હવે હોઠો કપાવો ના જુઓ.
અરે નહીં કપાય યાર, એ તો એક વખત ભૂલ તો થઈ જાય.
શેઠ, તમે હું ચેરી ચેરી ફરો હો?
ચેરી ચેરી હોય યાર, પેલી ઉંદેડીના જેમ ફર ફર કરે યાર.
પાપડી ખાવાની આલો એટલે એ ખબર પડતી નહીં લે.
અરે આ શોમાં હું કરી?
મારું બધું લૂંટાઈ સાપ, બધું સાફ કરી નાખ્યું.
લે ઝાકલાવાથી યાર માર માર કરી રહ્યો યાર,
અલ્યા શેઠ,
મારા હોઠા કાપી નાખ્યા.
યાર.
કાપી.
500 500 રૂપિયાનો ઓટા કાપી નાખ્યા મારા.
તું એ શોમાં હું પણ એમાં મને કરવા મારો છો? હું તું એ મોટો મોટો ડુડાડી મારા શોમાં.
કુને મારી મારી છોકરાના આવણ કુને બોલાય મારા ખેતરમાં?
ખબર નહીં પડતી. કશો વાંધો નહીં શેઠ, મારું કોમ જો ખાલી એનો
એનું કામ જો, એનું કામ પાવરફુલ છે.
તું બાને કર્યા તારા તો હું એક રૂપિયો નહીં હાલવાનો હું.
હા હેડો.
ખાલી ખોટો તારા લીધે મને પાટો પડાશો માં કોમ હરખું
અને મારે નહીં પડી લે.
હવે એના હાટાનું કોમ તારે કરવું પડશે.
કરું છું હું તો કોમ મસ્ત. એવો મને હા ચેરી ચેરી રસ કંટાળો આવે છે કોમ કરવાનો એકલા નવો.
અલે એ
શેઠ કપાઈ ગયું, શેઠ ઉડી ગયું, આટલું જવા દે શેઠ. શોમાં તું બંધ
મારા હોટા છાપ કાપી નાખ્યા. કેટલા સપનો જોયો તો ચોથી હાથમાં આવી ગયા તમે.
કશું નહીં શેઠ, પણ તમે એવા હોઠાવા આયા છો નજીક નજીક. શોમાં શું કરશો હવે?
હું આનો બદલો લે, આનો બદલો લે.
તું શું કરવા? અરે શેઠ,
તે બધું બરબાદ કરવા આયા ને મને.
અરે શોભા ઓ તારું
બરબાદ, હવે બરબાદ કરવા આયા તમે મને.
શેઠ, પણ વાગે છે શેઠ, ઉકા મારો છો તમે? અમારે નહીં કશું,
દેખો, બહાર નીકળો છે તમને, બહાર નીકળો, નીકળો બહાર.
અમારું ન્યાદુ એ નહીં કે કશું કરો. પૈસા લો મારા અમે હેઠ થઈ.
અરે એ તો પૈસા જોવાને તમારે લે.
અત્યાર સુધી મજૂરી કરીને આ પૈસા તો જ્યાં
બધું શાપ બરબાદ કરી નાખ્યું મારા, બધા હોટી હોટા કાપી નાખ્યા. પૈસા જોવો તમારે લે.
પૈસા તો જોશે જ કરતા ને. અમારે કેટલા બચ્યા છો આપણે? 200 રૂપિયા.
લે, આ તમારી મજૂર બે જણા 5-5 રૂપિયા લઈ લેજો.
આ તો 10 રૂપિયા જ છે શોભા, આટલા શું કરવાના?
5 રૂપિયા લેવાના વધારે પડે. હા લે, જગર જગર જગર.
દોડ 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 આવ્યો દોડ.
શોભા
હા
મારી માની શોખન દારૂ તો પોસરો ઉતારી દીધો પેલા એ. મને ખબર હતી તારા કોમમાં કોઈ પૂંછડાનો ઈશાન નહીં હોય. જોયું ઉપરથી ગરદા છે મેલતો તો તોણી તોણી, મને લાગે લોહી જમી ગયું એવું લાગતું નહીં.
તે તું એ કાપી નાખે એટલે
ભી કાપી નાખ્યા વાત સાચી હે, પણ પેલી બે મારી હતી ને એ વખત કોઈ મજા નથી આવી. અને પાછળથી એક એક મારી ને એટલે પાછળથી કોઈક રવાશ આવી ગયું, એમાં હોઠા ઉડી ગયા.
મને જોરદાર હતી હો એ.
પણ હાટ 80-80 રૂપિયાનો પીધો, પણ હાટા પેલા આખી વેરા મજૂરી કરાઈ, 1 રૂપિયો આલ્યો અને 10 રૂપિયા લે એ ઝૂંટ પાઈને લઈ લીધા.
તો એમુરાન જેમ કાઢી મેલે કોને તો.
હવે કદી જિંદગી મેં તારા હંગાથી કોમા ના જવાય શોમાં ખોર સડી ગયો અને હવેથી જવું એ નહીં. પૈસા સારું કરી
અલ્યા પણ કોઈ એનો વાક નતો, આપણો વાક હતો.
તાકનો હતો
આપણે પેલી પીધું ને એટલે ફટ ફટ હોઠ અડવા માંડ્યા
પણ હોઠા બધા ડેન્જર ના ડેન્જર ના કપાઈ ગયા શોમાં.
અને એનો બેડ જાય એનું વચમાં વચમાં આટલી આટલી જગ્યા છોડી હતી.
અરે એને ફક્ત જગ્યા ચોરી ગમે તે કરી, પણ આપણા પીન ખરું ને આવો ધંધો ના કરાય હો. હું આમ
એ તો જે પીવાનો તો ખાઈ જ ને તાન થોડો બંધ કરવાનો
બંધ કરવાની વાત નહીં કરતો છો માં, મને કંટાળો આવે છે આવું. જોયું પાટો છે મેલતો તો જોની પેલા ગધારા લાતો મારતો હોય ને એવો તો પાટો મેલતો હતો.
તો આમ એમને એમ ના થાય યાર. પણ આનું પીધેલા વાગતું નહીં નહીં લે.
તંબુ તો હોજા ખબર પડશે ઊંઘ્યું એટલે.
ઉઈ માં ઉઈ માં કરે પછી.
મને તો ખબર જ નહીં પડી યાર.
એ તો ખબર છે મને.
હા, એવું?
સારું હેડ, આમાં મિત્રો કહી દે હેડ, હવે વિડીયો પસંદ આવ્યો હોય તો.
શું કહું?
તું કહી દે.
મને તો લોચા વાળા, તું કહી દે કે.
તું તને લોચા પડશે. કશું વાંધો નહીં. મિત્રો, અમારો વિડીયો તમને પસંદ આવ્યો, અરે પસંદ આવ્યો હોય ને તો અમારો વિડીયો આગળ શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આ વિડીયો ફક્ત અમે મનોરંજન માટે બનાવ્યો હતો, કોઈને ખોટું નહીં લગાડવાનું. જય માતાજી, જય વિહતમાં.